અમદાવાદ ગ્રામ્યના માંડલ તાલુકાના વરમોર ગામના તેતાલીસ વર્ષીય પુરૂષની શંકાસ્પદ લાશ હિંમતનગર જિલ્લામાંથી મળી આવી. શરીરના વિવિધ ભાગોમાં ગંભીર ઈજાઓના નિશાન જોવા મળતા હત્યા થઈ હોવાનું જણાતા પરિવારે હિંમતનગર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી. હિંમતનગર ગ્રામ્ય પોલીસે પોસ્ટમોર્ટમ કરાવી લાશનો કબજો પરિવારને સોંપ્યો હતો. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાના વરમોર ગામના મૂળ વતની અને હાલ ગાંધીનગર કોબા સર્કલ પાસે રહેતા તેતાલીસ વર્ષીય ભરતભાઈ ભવાનભાઈ પટેલ, જેઓની શંકાસ્પદ હાલતમાં ગત દસને ઓગસ્ટ શનિવારના રોજ રાત્રિના સુમારે હિંમતનગર જિલ્લાના સૌઢવ ગામના ઇલોલ ચાર રસ્તાથી આરટીઓ સર્કલ જવાના બાયપાસ રોડ બાજુ કી ફાયર બસ સ્ટેન્ડ નજીક રોડની સાઈડમાં ફૂટપાથ ઉપરથી લાશ મળી આવી હતી. ઘટનાની જાણ થતાં હિંમતનગર ગ્રામ્ય પોલીસ થતાં ઘટના સ્થળે પહોંચીને પોલીસે લાશની ઓળખ પરેડ કરતા અમદાવાદ ગ્રામ્ય વરમોર ગામના મરણ જનાર ઈસમ હોવાનું માલુમ જણાયું હતું. જેથી હિંમતનગર ગ્રામ્ય પોલીસે માંડલ પોલીસ દ્વારા મરણ જનાર પરિવાર સુધી વીડિયો અને ફોટા પહોંચાડી પરિવારને જાણ થઈ હતી. પરિવારે હિંમતનગર પોલીસ પાસે પહોંચીને પરિવારે પોલીસ કાર્યવાહી બાદ લાશનો કબજો મેળવીને હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં લાશ શંકાસ્પદ હાલતમાં મળી આવેલ હોય અને અજાણ્યા શખ્સોએ બોથલ પદાર્થ વડે શરીરના ભાગે ઈજાઓ પહોંચાડી મૃત્યુ નિપજાવ્યું હોવાનું બહાર આવતા ચકચાર મચી છે. આ સમગ્ર બનાવને લઈને હિંમતનગર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
હું પોતે પટેલ વસંતભાઈ ભવાનભાઈ, ગામ વરમોર, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ. હાલ સિદ્ધયોગી સોસાયટી, માંડલ રહેણાંક. તારીખ દસ આઠ બે હજાર ચોવીસને શનિવારના રોજ હિંમતનગર પોલીસ સ્ટેશનને પોલીસ અજાણ્યા ઈસમો દ્વારા ફેંકેલ લાશ જોવા મળતા તે લાશના ફોટા તથા વીડિયો માંડલ પોલીસ સ્ટેશનને જાણ કરતા તે અને માંડલ પોલીસ સ્ટેશને મારા વરમોર ગામમાં તે ફોટા અને વીડિયો શેર કરતા અમને જાણવા મળે કે આ ફોટા અમારા નાના ભાઈ ભરતભાઈના જ છે. તો તે ફોટા જોતા અમને લાગતા અમારા કૌટુંબિક ભાઈઓ તથા અમારા સંબંધીઓ સાથે અમે હિંમતનગર ખાતે દોડી જતા દોડીને અમે જતા અને લાશ ત્યાં જ હિંમતનગર ત્યાં જઈને લાશ જોતા અમને ઓળખ થઈ કે અમારા સગા નાના ભાઈ ભરતભાઈની જ છે. અને હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશને તે સદર લાશનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલમાં મોકલેલ અને સિવિલ હોસ્પિટલનો મેડિકલ રિપોર્ટ આવતા હત્યા થયેલ માલુમ પડેલ છે. તો તે અમે રિપોર્ટને લઈને હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરેલ છે અને તે ફરિયાદની તપાસ પોલીસ કરી રહી છે.